વલસાડ આંબેડકર ભવન પાસે જાગૃત યુવાઓ દ્વવારા ઘુવડનું રેસ્ક્યુ. વલસાડ આંબેડકર ભવનના કમ્પાઉન્ડમાં ઘુવડ દેખાતા જાગૃત યુવાઓ કૃણાલ પટેલ અને તરુણ પટેલે ઘુવડ નજીક જઈ જોતા ઘુવડ બીમાર હાલતમાં જોવા મળ્યું હતું. આ બાબતે જાગૃત યુવાઓ કૃણાલ પટેલ અને તરુણ પટેલે ઘુવડ સહી સલામત રેસ્ક્યુ કરી વલસાડ વન વિભાગને જાણ કરી હતી અને વલસાડ વન વિભાગની ટીમ તુરંત જ વલસાડ આંબેડકર ભવને પહોંચી હતી અને ઘુવડનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યારે બાદ ઘુવડની બીમાર સ્થિતિ જનતા વન વિભાગની ટીમે દ્વારા ઘુવડને વલસાડ એનિમલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યું હતું, જ્યાં તેને સારવાર આપ્યા બાદ તેની સ્થિતિ સારી જણાતા વન વિભાગ દ્વારા જંગલ વિસ્તારમાં છોડીને દેવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ કુણાલ ઈશ્વરભાઈ પટેલ.
હા.
અમે અત્યારે જમવા માટે બેઠા હતા અને અચાનક અમે બહાર નીકળ્યા અને પછી જેવી આના ઘુવડ પાસે નજર પડી, અહીંયા અમારે જે બોરિંગ છે અહીંયા હતું ઘુવડ, તે પછી અમે એમનું ઘુવડનું રેસ્ક્યુ કર્યું અને પછી ફોરેસ્ટ ખાતામાં અમે જાણ કરી છે.
અચ્છા.